કાની સમસ્યા છે અમે ગ્રામ પંચાયત ઓપરેટરો છે અને અમારે કમિશનની સમસ્યાઓ છે અને કમિશન જોઈતું જ નથી અમારે તો સરકારને એવું કહેવું છે કે તમે અમને પગાર આપો અમે કોઈની જોડે રૂપિયો લેવા તૈયાર જ નથી આજની તારીખે અને એ બાબતે બધા મુદ્દાઓ હતા એનું અમે આવેદન આપેલું છે અને થોડા સમય પહેલાં વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે અમારે એક ઓપરેટર ઉપર વીસ રૂપિયાની લાંચનો એક કેસ કરેલો છે જે તદ્દન ખોટી રીતે થયેલો છે અને પર્સનલ અદાવતને ધ્યાનમાં લઈને એ વસ્તુ ઘટના બનેલી છે તો અત્યારે દસ દિવસથી વીસ રૂપિયા માટે એ ભાઈ જેલમાં છે તો એનું કંઈક નિરાકરણ સરકારશ્રી લાવે એ બાબતે આજે આપણા માધ્યમથી અમે એક એમને અરજ અરજી આપેલી છે અને અમારી રજૂઆતો હતી તમારો પ્રશ્ન ના સોલ્વ થાય તો શું કરશો અમારો પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે અત્યારે આજથી ડભોઈ તાલુકાના તમામ ગ્રામ પંચાયત ઓપરેટરોએ હડતાલનું આયો જાહેર કરેલું છે અને આગળ જો આનું સોલ્યુશન નહીં આવે તો ગાંધીજી જ્યાં માર્ગે અમે આગળ પણ લડત ચાલુ રાખીશું કઈ છે ડભોઈ તાલુકાના તમામ ગામોના છે હું ડોલાડથી છું વસઈ કરાલી વસઈપુરા મોરપુરા બધા જ ગામોના વીસીએ આજે આગળ હાજર છે ક્યાં આગળ આવે છે આવેદનપત્ર કોને આપ્યું છે આવેદનપત્ર આજે તાલુકા પંચાયત ની અંદર ટીડીઓ મેડમ શ્રી ને આપેલું છે અહીંથી અમે મામલતદાર સાહેબ શ્રી ને પણ આવેદન આપવા જવાના છે